જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી સ્વાગત છે એક માહિતીના વિડીયોમાં. આજે કંઈ અલગ માહિતી આપવાની છે. હરરોજ આપણે પાક, દવા અને ખાતર વિશે માહિતી આપતા હોય, પણ આજ વખતે વાતાવરણ જે ઝાકર જે આવે તો એના માટે પાકને કેમ બચાવવું જોઈએ એના માટે ખાસ માહિતી છે. રાજુભાઈ, તો એના વિશે માહિતી આપો.
પહેલાં તો રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂત ભાઈઓ, આજે જે આ ખરાબ હવામાન જે તમે જુઓ છો, 2-3 દિવસથી આ ઝાકર બહુ ઝાકર આવે છે. અમુક એરિયામાં વધારે આવે છે, અમુક એરિયામાં ઓછો આવે છે. જેમાં પછી આ ઝાકરી પવન, જેને આપણે આથમણાનો પવન કહેતા હોય, ભેજવાળો હવામાન, એને હિસાબે આપણા શિયાળુ પાકમાં ઘણું મોટું નુકસાન થતું હોય. તો એનાથી શું કરી શકાય, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું એની સંપૂર્ણ માહિતી આપીશ કે ખરાબ હવામાનમાં આપણું શિયાળુ પાક કેમ બચાવી શકાય. તો ખેડૂત મિત્રો, પહેલાં ઘઉંની એક નાનકડી વાત. ઘઉંની અંદર બહુ કંઈ વિશેષ કરવાનું રહેતું નથી અટાણે, કારણ કે લગભગ દાણા બની ગયા છે ઘઉંમાં, એટલે એમાં તો ખાસ પાણીની થોડીક કાળજી રાખવી પડે. પાછું એમાં એવું હોય, જો વધારે ખેંચ દઈને પાણી પાવ તો પણ ઢળતા હોય, જે વધારે પવન હોય તો પણ ઢરી જતા હોય. અને હું તો એમ કહું, ઢરવા કરતાં પાણીની એક ખેંચ દેવી સારું. જો ઢરી જ જાય તો બહુ મોટું નુકસાન જતું હોય. પછી એમાં આપણે હાર્વેસ્ટિંગ હાકી તો જે આ જમીનની માટી પણ હાર્વેસ્ટર લઈ લેતું હોય અને ઘઉં એકદમ ખરાબ માર્કેટમાં ન લેવા થઈ જતા હોય. તો એની આ ઘઉંમાં પાણીની ખાસ કાળજી રાખજો. બીજું નીલેશભાઈ, ધાણામાં ઝાકર અને ખરાબ હવામાનમાં ખેડૂત મિત્રો બહુ મોટું નુકસાન જતું હોય. જેમાં અત્યારે તો એવું છે ને, હું જોતો હોય કે ધાણા હાવ પલળી જાય છે સવારમાં, હાવ એટલા હાલો તો એ નીતરી જાય એવું થઈ જતું હોય. તો એના માટે શું કરી શકાય? તો ખેડૂત મિત્રો, એમાં ખાસ ફૂગનાશક સારું છાંટવું પડે, નકર મોટું નુકસાન જાય. હવે અત્યારે જે દિવસનું તાપમાન વધવા માંડ્યું નીલેશભાઈ, એટલે ધોરી સારી પણ આવશે, ધોરી સારી પણ આવશે અને જે ફૂલને અને દાણામાં કાળી ફૂગ લાગતી હોય એ પણ આવશે. તો એના માટે શું કરી શકાય? તો કે એના માટે હું તમને 2-3 ફૂગનાશકના નામ દઈ. એક તો એઝાસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ, જે 1811ના નામે આવે છે, કોઈ પણ સારી કંપનીનું પપે 30 ml રાખી અને ઘાટો છંટકાવ કરી શકાય. બીજું એક થોડુંક એનાથી ઊંચું જવું હોય તો જે નેટીઓ આવે ખેડૂત મિત્રો, એનું પપે 10 ગ્રામ રાખીને છંટકાવ કરી શકાય. એનું પણ સારું રિઝલ્ટ છે અને નેટ આપણે બધા વર્તી છે. અને આગળના વિડીયોમાં મેં ખેડૂત મિત્રો આ બેના ભાવ પણ કીધેલ છે. અને આ એક કહી દઉં, ઝીણકી એક વાત કહી દઉં ખેડૂત મિત્રો, એક ભાઈએ પૂછ્યું હતું કે કસ્ટોડિયાનું કિંમત આપો, તો જે એઝાસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18%, આ જ કસ્ટોડિયા કંપની બદલતી હોય એટલે ખેડૂત મિત્રો નામ બદલતું હોય, તો આને ધ્યાન લેજો. અને ધાણામાં બીજું કે જે મેન્કોજેબ પણ છાંટી શકાય. જો તમે કોઈ પણ ફૂગનાશક હોય જે કોમ્બિનેશન આવે મેન્કોજેબના, એનું પણ રિઝલ્ટ સારું હોય. જેમ કે મેટાલિસિમ મેન્કોજેબ છે, કાર્બન જેબ મેન્કોજેબ છે, પછી એઝાસ્ટ્રોબિન મેન્કોજેબ છે, ટ્રાઇકોનાઝોલ મેન્કોજેબ છે. આમાંથી કોઈ પણ સારું એક સારી કંપનીનું ફૂગનાશક લઈ અને જો વીઘે 4 પગ કરવામાં આવે, વીઘે પાણીનું માપ કહું તો 55થી 60 લીટર વીઘે ધાણામાં જો પાણી ઉતારી દેવામાં આવે તો એમાં પણ સારું રિઝલ્ટ મળે. પણ ખેડૂત મિત્રો એ આગોતરું આયોજન કરવું પડશે, અત્યારથી જ આપણે આયોજન કરવું પડશે. જો આવી જાય નિલેશભાઈ પછી જો છંટકાવ કરો તો એમાં બહુ સફળતા મળતી નથી. તો ખેડૂત મિત્રો ધાણામાં તો ખાસ ધ્યાન રાખજો. અને એક ખેડૂત મિત્રો જે અમે ખેડૂત જાગૃતિ અભિયાન આદર્યું છે એમાં ઘણા ખેડૂતને ખબર નથી નિલેશભાઈ આપણી ચેનલ વિશે અને જે આપણે દવાની કે જે કયું કન્ટેન્ટ છાંટી શકાય, કઈ દવા છાંટી શકાય, કયું વોટર સોલ્યુબલ છાંટી શકાય. તો ખેડૂત મિત્રો જો તમારા બધાને અમારા આ ચેનલ અથવા આ અભિયાનમાં જોડાવો, એને ખબર ન હોય તો તમે પણ કહો કે ભાઈ આ લોકોએ અમે જે ઝુંબેશ આદર્યું છે એને વિશે એને પણ માહિતી આપો, એટલે આપણું ગ્રુપ બહુ મોટું થતું જાય. જેટલું મોટું થતું એટલું ખેડૂત મિત્રો મને વધારે હિંમત આવશે અને હું તમને કિંમત સહિત કે સ્ટેજે છાંટી ગયાની બધી માહિતી આપીશ. અને હવે જ્યાં ખરાબ હવામાનની નિલેશભાઈ વાત આવે એમાં બીજું આવે છે ચણા. ચણામાં તો જો ફૂગજન્ય રોગ તો આ હવામાનમાં આવે જ, તો એના માટે તો જે હું મેન્ટાલી મેન્કોજા બીજ ભલામણ કરે, કારણ કે ઉષા ફૂગનાશકને એમાં ખેડૂત મિત્રો રિઝલ્ટ મળતા નથી. અને પાણીનું એમાં બહુ મહત્વનું છે. આ હવામાનમાં એમાં પાણી પાવાથી બચવું જોઈએ. ધાણામાં પણ એવું જ હોય, આ હવામાનમાં એમાં પાણી પાવાથી બચવું જોઈએ. એટલે એટલી કાળજી રાખજો. અને કોઈ પણ પોષક તત્વોવાળું આ ધાણા અને ચણામાં ખાસ છંટકાવ કરજો. છેલ્લે જે પોટાશવાળું કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર અથવા લિક્વિડ ફોર્મમાં જે ખાતર આવે એનો પણ છંટકાવ કરજો. હવે વાત આવી નિલેશભાઈ જીરાની. જીરામાં અટાણે કારી શરમીનો બહુ ઉપદ્રવ છે. હું ઘણી જગ્યાએ કહેતો કે જાતો હોય તો એ આવી ગયા પછી મેં આગલો વિડીયોમાં પણ કીધું હતું ખેડૂત મિત્રો એનું કાંઈ આપણે કરી શકી નહીં.
કારણ કે એ હવાથી ફેલાતી ફિજેરિયમ છે, કાળી કાળી શરમી જેને ખેડૂત કહે છે અથવા કાળીઓ કહે છે, એ ઘણા રીતે આવી શકે. પછી આપણે હાલીને જતા હોય, જેમાં એ નિલેશભાઈ અમે એવું હોય, આપણે જે કાળી શરમી આવી ગયું એમાંથી હાલીને ઓમાં જાય તો પણ એમાં શેપ લાગી જતો હોય. એટલે એના આગોતરું આયોજન કરો તો જ એમાં રિઝલ્ટ મળશે, આવી ગયા પછી રિઝલ્ટ મળશે નહીં. એની તમને હું જો દવા કહું તો કે કોઈ પણ સારી ઊંચી દવા સાથે તમે જો મેન્કોજેબ 2 દી પછી છાંટો, જે M45 નામથી ખેડૂત મિત્રો તમે બધા વર્તો જ છો, પછી એઝાસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છાંટો, પછી નેટિયો છાંટો, પછી પ્રાયોક્સર છાંટો, એના પછી 2 દી પછી અથવા પહેલાં જો તમે મેન્કોજેબ છાંટી ગયો, પપે 50 ગ્રામ રાખી અને જો ઘાટો છંટકાવ કરી દો તો એમાં રિઝલ્ટ સારું મળે છે. અને એક ખેડૂત મિત્રનો પ્રશ્ન હતો કે જીરામાં પાણી પવાય કે ન પવાય? આ હવામાનમાં ખેડૂત મિત્રો બિલકુલ પાણી ન પવાય. પછી ઘણી મેં જ્યાં માણાવદર ડિસ્ટ્રિક્ટ બાજુ ખેડૂત મિત્રો એની એ લોકોની પાણી પાવાની રીત ઘણી સારી છે ને મને ગમી છે. એ લોકો પપે હું પાણી પાય, વીઘે 10 પપ ઉતારી દે. દવા પણ મેન્કોજેબ એમાં નાખી દે ખેડૂત મિત્રો, મેન્કોજેબ 30-30 ગ્રામ નાખી દે અને વીઘે 10 પપ ઉતારી દે. એટલે પાણી પણ એને જીરાને ભેજ પણ મળી જાય અને ફૂગ પણ નથી આવતી. આ એક મને બહુ બેસ્ટ આઈડિયા લાગ્યો ખેડૂત મિત્રો, તમે પણ અપનાવજો. જો તમારે જીરું હોય તો પપે ખાલી તમારે 30 ગ્રામ મેન્કોજેબ નાખવાનું છે અને સસ્તું છે. એમ સમજી લ્યો ને કે કિલ્લાના આટા લગભગ 400 450 રૂપિયા છે ખેડૂત મિત્રો. અને જો અડધા 500 ગ્રામના ગણી તો 250 રૂપિયા છે, એનું કંઈ જાજુ કિંમત નથી. તો જો તમારું પાણી પણ પી જાય અને ફૂગ પણ જે કાળી શરમી ફૂગજન્ય રોગમાં પણ રક્ષણ મળશે. તો પપે 30-30 ગ્રામ રાખી અને વીઘે જો 10 પપ ઉતારી દો, હોલ ગુઠ્ઠાનો વીઘાની વાત કરું ખેડૂત મિત્રો, તો એમાં ઘણો ફાયદો થાય, પાણી ભેજ પણ મળી જશે. તો એટલું અવશ્ય કરજો. અને ખેડૂત મિત્રો આ જે અમે મુહિમ એમાં સપોર્ટ અવશ્ય કરજો.
કારણ કે તમારા સપોર્ટ અને સાથ સહકાર હશે તો જ અમે આગળ વધશું અને તમારો ખાસ સાથ સહકાર જોઈશે. તો ખેડૂત મિત્રો, આજે ઝાકર વિશે, ઝાકર અત્યારે આવે છે તેના વિશે ખાસ માહિતી આપી છે. જો તમને ગમ્યું હોય તો કોમેન્ટ અવશ્ય કરજો અને ખાસ ખાસ ને ખાસ તમારા સગા સંબંધીઓને અમારા વિડીયો હરેક વિડીયો શેર કરતા જાઓ, જેથી સંપૂર્ણ માહિતી તેને પણ મળે. મળીએ છીએ બીજા માહિતીના વિડીયોમાં, ત્યાં સુધી અત્યારે બધાને જય માતાજી.